સમાચારો વિગતવાર જોઈએ. વાત કરીએ મહત્વના સમાચાર વિશે તો અરવલ્લીમાં રોકાણકારોને આકર્ષતી ખાનગી ઓફિસો પર CID ક્રાઇમે દરોડા પાડ્યા હતા. હિંમતનગર, મોડાસા, તલોદ સહિતના સ્થળો પર દરોડાની કાર્યવાહી કરવામાં આવી છે. સીઆઈડીના દરોડાને લઈને બીઝેડ નામની ચાલતી ખાનગી ઓફિસોના એકાએક પાટિયા પડ્યા હતા. દરોડા પડતા જ રોકાણ કરાવતી ખાનગી ઓફિસના શટરો બંધ કરી દેવાયા. રોકાણ કરાવતી ઓફિસીસ સહિત સંલગ્ન ઇલેક્ટ્રોનિક્સની દુકાનો પણ બંધ કરી દેવાઈ. રોકાણકારોને માસિક 5% વળતરની લોભામણી જાહેરાતોથી લલચાવતા હતા. તો ગાંધીનગરથી CID ક્રાઇમની ટીમોએ એક સામટા દરોડાની કાર્યવાહી હાથ ધરી હતી. બીઝેડ નામથી ચાલતી ખાનગી ઓફિસોના પાટિયા પડ્યા હતા. CID ક્રાઇમ દ્વારા દરોડાની કાર્યવાહી કરાઈ. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રાકેશ ફોન લાઈન પર જોડાયા છે. રાકેશ, દરોડા પડતા જ રોકાણકારોને લાલચ આપતી જે કંપની હતી તેના શટર પડી ગયા હતા. શું અપડેટ મળી રહી છે દરોડાને લઈને?
એમને ચોક્કસ જણાવ્યું હતું કે Aravalli જિલ્લાના અંદર આજે બપોર પછી ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બીજેડ ફાઇનાન્સ સર્વિસ કરીને જે કંપની ચાલે છે અને ત્યાં આગળ દરોડા પડ્યા છે, તપાસ ચાલી રહી છે અને લગભગ દરેક જગ્યાએ જે ઓફિસો છે દરેક જગ્યાએની દરોડા છે, તપાસ ચાલી રહી છે અને CID ક્રાઇમ ગાંધીનગર દ્વારા તપાસ આવી. એમનું કહેવું છે કે ભાઈ તપાસ ચાલુ છે, જે હશે પછી કહેવામાં આવે છે. પરંતુ આ જે કંપની હતી લોકોના નાણાં લેતી હતી અને નાણાં લેવાનું એની પાસે કોઈ પણ જાતનું લાયસન્સ નહીં એવું પ્રાથમિક જાણવા મળ્યું છે કે કોઈ પણ જાતના નાણાં લેવા માટે એમની પાસેના કોઈ પરમિશન નથી અને એ પરમિશન વગર નાણાં લોકોના લેતા હતા, એના કારણે આ તપાસ છે એવું જાણવા મળ્યું છે પ્રાથમિક ધોરણે.
આભાર રાકેશ, માહિતી આપવા માટે.